આજે ગુજરાતભરમાં ધોરણ દસ અને ધોરણ બારના બંને પ્રવાહોની બોર્ડ પરીક્ષાનો થયો પ્રારંભ. આજથી ગુજરાતમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા પ્રારંભ થઈ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભીલડી ખાતે પરીક્ષા કેન્દ્રો ઉપર કડક બંદોબસ્ત સાથે સુરક્ષા વ્યવસ્થા ઊભી કરાઈ હતી. ભીલડીમાં આવેલ એચવી વાલાણી હાઈસ્કૂલના ગેટ ઉપર ટ્રસ્ટીઓ દ્વારા વિદ્યાર્થીઓને બોલપેન આપી, મીઠાઈ ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપે તેવું આશ્વાસન આપી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ભીલડીના બધા જ કેન્દ્રોને કડક બંદોબસ્ત સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન થાય તે માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. પ્રોબેશનરી આઈપીએસ વેદિકા બિહાનીની માર્ગદર્શન હેઠળ વ્યવસ્થા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે ત્રણ પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવે છે, જેમાં એચવી વાલાણી વિદ્યા મંદિર, વિવેકશ્રી વિદ્યા મંદિર, બી એમ મહેશ્વરી કોલેજ અને આદર્શ વિદ્યાલય જૂની ભીલડીનો સમાવેશ થાય છે. પરીક્ષા સંબંધિત પ્રશ્નો માટે આનંદ કુમાર ત્રિવેદીનો સંપર્ક કરી શકાશે. ટ્રાફિક સમસ્યાઓ માટે હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ પીરાભાઈનો સંપર્ક કરી શકાશે. ફાટક બંધ હોય કે બસ ન મળતી હોય તો ગોવિંદભાઈ વણકર અને વેરશીભાઈ દેસાઈની રિક્ષા ઉપલબ્ધ રહેશે. આરોગ્ય સંબંધિત તકલીફ માટે ડોક્ટર કે કે પટેલ અને ડોક્ટર પીબી પટેલનો સંપર્ક કરી શકાશે. વિદ્યાર્થીઓ માટે આ તમામ સેવાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ રહેશે.